હાલો, કેમ હો બધાને? મજામાં જી હો? તો ટાણે જો વાગ્યા હે, 1 વાગી ગયો હે ને આજે ahana બેન ગયા નથી ભણવા, એટલે ઈ હે ને ઉઠીને મોબાઈલ જોવે હે. ઉઠી તો કયું નહીં ગઈ કા. આજે ને મોરબ જેવું હતું, મને થોડુંક મોરબ જેવું હતું, તો મારથી હે ને સવારે ઉઠાણું નહીં. મોરબ જેવું હતું ને તે હે ને ઉઠવાની અરપ ન થઈ હતી. પછી હે ને મોડું થઈ ગયું ને તે હું કહાનાને કહું, આ છે ને આરો કરી જાઉં, કહું આજે કહું ભણવા ને જ જાઉં. ને જો હું અટાણે હવે રાંધતી હતી, કામ કરીને અમે નવરી થઈ, લુગડા ધોયા, ઠામ ઉટકા ને હંજવાળી પોતા બાકી છે, પણ એ હવે પછી ખાઈને નિરાંતે હું કરું, પછી સાંજ સુધી ઉપાધિ નહીં. ને હું જો અટાણે રાંધતી હતી, તો રાંધવામાં આજે આપણે બનાવવાનું છે હરેગવાની હિંગુનું શાક લોટવાળું. આ હે ચણાનો લોટ ને આમાં હે મસાલો, ચટણી. અહીંયા તેલ મૂક્યું હે, તેલ હજી થાય છે. ને આજ મેં હે ને હિંગુ કુકરમાં બે સીટી વગાડી નાખી, કેમ કે હે ને આજ ahana ભણવા ગઈ નથી, તે મારે થતું હતું મોડું. તે પછી હું ખાઈ લઉં, કુકરમાં નાખી દઉં તો બે સીટીમાં હે ને બફાઈ જાય, પાછી હે ને ઘડીકમાં બફાય નહીં. તો આવું હાલે હે. અમારે બનાવે સરગવાની શીંગું શાક. હું ગોતું હું ચમચો, ખાટલીમાં હોય તો હોય. ખાટલીમાં એને ને આમાં છે લોટ, રોટલી લોટ બાંધ્યો હે, જાજો નથી બાંધ્યો, ત્રણ ચાર રોટલીનો જ બાંધ્યો હોય. કેમ કે હે ને અમને મા દીકરીને મજા હે નહીં, એટલે અમે રોટલો ખાવું નહીં, એટલે અમે મા દીકરી હાટું ચાર પાંચ રોટલી કરવી ને ahanaના પપ્પા હાટું કરવાનો હે રોટલો. તો આજે હે ને અમારા ઘરમાં અલગ અલગ રંધા હે, ભાગલા પડી ગયા. માંદા પડીએ ને એટલે નેક નેકનું રંધાવા માંડે. એટલે જો તેલ થઈ ગયું વાતુમાં ને વાતુમાં. મોબાઈલ ઘડીક વાર સાઈડમાં મૂકી દા, તમે જોજો હું શાક વઘારું ઈ.
વાતુમાં વાતુમાં હે ને શું કહેવાય, તેલ થઈ ગયું, તેલ થઈ ગયું. અને હમણાં બે દી થયા મારી મજા નથી ને તે મારું મોતા જો જાંબુડા જેવું થઈ ગયું.
મેં મારું
આ એનું મોં કેવું થઈ ગયું તમે હે ને કોમેન્ટમાં કહેજો. કેવી લાગે આને? મારા દીકરીને બેને હે ને અડદિયા વહીમાં લાગ્યા. હમણાં અડદિયા ખાધા ખાધા થયું એટલે હમણાં જે છે ને મોરબ જેવું થઈ ગયું. એટલે બે મારા દીકરીના મોઢા હે ને જાંબુડા જેવા થઈ ગયા. ને શું કહેવાય, કાલે અમે હે ને ગામમાં ગયા હતા ને તો હું હે ને એક વસ્તુ લઈ આવી. હું લઈ આવી ને હું આઘડી નહીં કહું, નકર મારી વાતુમાં સડી જાય ને તો મારે શાકે બરી જાય, મસાલો બરી જાય. વાતુમાં સડી જાય ને તો પછી મને હે ને ભાન નથી રહેતી, ભાન નથી રહેતી. તો હે ને હું પછી નિરાંતે હે ને શાક વઘારી ને પછી હું તમને દેખાડું કે કાલે અમે ગામમાં ગયા હતા ને તો હું લઈ આવી. એક તો હું વાતુડી છે તો પછી હે ને વાતુમાં ને વાતુમાં ભૂલાઈ જાય. આને હું ખા?
બી.
ક્યાં બી?
આયા.
ક્યાં?
આયા.
આના ફોતરા ખાય. ક્યાં બી દેખાય? મને તને દેખાતા.
આયા.
હું કહું ફોતરા ખા કામ હવે કામ. આ ઝટિયા જો, મા દીકરીના બેના ઝટિયા ઉડે છે. તો કેવું શાક વઘારવાનું હોય, મસાલો પાકી જાય ને પછી નાખી દે. કોને ભાવે શીંગુનું શાક લોટવાળું, મને કોમેન્ટમાં કહેજો.
તો જો અટાણે વાગી ગયા હે બપોરના 1:30. આહાના પપ્પા આવી ગયા હે. ટીવી ધીમી કરી નાખું. ભાઈ છે ને, હા ને તે ફૂલ કરી હતી.
જોઈ નથી.
તો હું તમને કહેતી ને કે અમે કાલે ગયા હતા ને, તો અમે શું લઈ આવ્યા એ વસ્તુ તમને હમણાં બતાવું. બતાવું શું લઈ આવ્યા?
હું દેખાડી.
તારે દેખાડા ઠીક. કાલે આહાના બતાવી હું કાલે લઈને આવ્યા ને.
આ હે મારી ઝીંકાભાઈની જોડી, આ હે મારી ઝીંકી બેનની જોડી.
જોડી. અમે છે ને સંક્રાંત ઉપર જવાના હે પોરબંદર. તો અમારા હે ને શું કહેવાય, અમારા કટમમાં બે ન્યૂ મેમ્બર હે ને એડ થયા હે, એના માટે અમે હે ને થોડીક ખરીદી કરી. ખરીદી નથી કરી, કપડાની જોડ લીધી.
કયું?
એક હે ને અસલમ કાકાના ઘરે ગગીબેન આવ્યા અને સોહિલ કાકાના ઘરે કોણ આવ્યું?
ભાઈ આવ્યો.
હા, તો બે માટે હે ને અમે જાહું ને અમે સંક્રાંત ઉપર, તો બે માટે કપડાં લીધા હે.
આ હે.
હું અસલમ કાકાની છોકરી નામ કાં હે? અમાયરા.
અમાયરા.
અમાયરા જ ને? આ લગભગ તો અમાયરા જ છે ને. આ અમાયરાને તમે હજી જોઈ નથી કેવડી કોઈ, ખાલી અઠે ગઠે એમને એમ કપડાં લઈ લીધા. પણ ગુલાન તો હવે મોટો થઈ ગયો, વરદીનો થઈ ગયો કાં.
ધીમે ધીમે કપડા લઈને માપમાં
તો
હમણાં પેલી એક જ જાય કે બધા ગયો.
હા, એનો બર્થડે હમણાં જ ગયો 31 તારીખે. તો અમે હમણાં જવાના હે ને, તો હું કહું બર્થડેમાં તો ન પુગાણું, પણ સંક્રાંત ઉપર જવાના હે ને, તો હું કહું એને હાટોથી લેતા જાય. લ્યો, આહાના બેને કોથળી તોડી નાખી.
આ તું નાખી દે. મેં તમને દેખાવા માટે શું કામ કર્યું?
હા, તો થેલી તોડી નાખી.
ચલો, ક્યાં તૂટી હે?
આ તૂટી ગયું એમથી.
ટેપ પટ્ટી માર લે છે.
સેલો ટેપ મારે, સેલો ટેપ મારી.
આ તો જેવું.
હા, તારું ફરાક કેવડું ને બેનનું ફરાક કેવડું.
ઠીક નામ હે.
તે જોઈ અમાયરાને કેવડી ખે? ગુલાને તો જોયું ને, એ તો મોટો બધો થઈ ગયો હવે.
હા, બોલ.
આ શું જોવે? ખાવું હવે.
ના, હું જો કે ખાવા ખાવા બેહું, ભૂખ લાગી હવે.
ભૂખ લાગી પણ મારી દીકરીને મોબાઈલ મૂકીએ થાય.
આ માયા તો બે ફ્રોક છે, સેમ ટુ સેમ.
તમારે એને તારે રેડ હે, એને પિંક હે, ક્યાં સેમ ટુ સેમ હે?
આ આગળ ગુટો ને આગળ ત્યાં.
ઓય ઓય, નેટ.
ને આ પતલા
તો આ બેન હાટું લીધું હે ને ભાઈ માટે લીધું હે, આહા નાના ભાઈ માટે.
ભાઈ માટે હું દેખાડીશ. આ એનો માટે શર્ટ છે ને એના માટે આ ચડો હે.
ચડી છે, ચડો નથી.
આ કેમ એક સાઈઝ આવ્યું?
આમ હોય બકરી, આમ હોય આમ.
ઉયું ઉયું.
તો કાલે ગયા હતા ને તો હું કહે ને પહેલાં કાલે અમે ગયા હતા ને તો અમે લઈ આવ્યા ને પછી હું રાંધી કરી ને પછી નિરાંતે તમને દેખાડું. તો દેખાડી દીધા. અમે સંક્રાંત ઉપર જાઉં ને તો હું તમને દેખાડી અમાયરાને ગુલાને. અમારા ઘરમાં મલકના ટાયા હે. કાહાના કેટલા હે ટાયા? કેટલા?
મલકના 100 હે, 100 થી વધારે હે.
અમારા ઘરમાં હે ને મલક ટાયા હે, 5-6 ટાયા એ હે કા ત્રણ તો અમારા ઘરમાં જ છે.
ત્રણ ને બે ચાર ને પાંચ.
પાંચ પાંચ ટીણિયા મીણિયા હે. તો હું તમને હે ને બધી માયનુ ને મુસ્કાન ને આહાના ને અમાયરા ને ગુલા ને પાંચ ટાયા હે ટોટલી.
ઓલી માઈનૂર ને
તો હું તમને હે ને પાંચે પાંચ ટાયા ટાબરિયા મેં દેખાડી સંક્રાંત ઉપર જાય ને તઈ.
હું તૈયાર હે ને કોટી વાળ ફ્રોક પહેરી.
આહાના કોટીવાળું ફ્રોક પહેરીએ. તો હવે હકેલી મૂકી દઈએ ને હવે ખાવાનું ટાણું થઈ ગયું તો અમે ખાઈ લઈએ. ને આહાના તો પેર લેવું હું તારે તો હું આ ના પપ્પા ઘૂમરા મારીને બેસી ગયા.
ભૂખ લાગી હવે, કાંઠો તો થાય હવે. બેહી ગયો શાંતિ.
ઘૂમરા મારીને બેસી ગયા. હાલો હવે હકેલીને મૂકી દઈએ. હાલો હવે
મારે પહેરી લેવું હતી.
ઈ તો ન થાય, શું થઈ જાય?
થઈ જાય થઈ જાય. આ વાસ આવ્યું તો હે.
બીજું બંધ કરી
ખોલી નાખ્યું જોઈને.
ચાલુ રાખો ને ભાઈ, કે વાંધો છે તમને?
હા, રેડી હવે. હવે ખાવાનું કાઢો તો સારું કહેવાય. અને.
લાવો.